તળાજાની એમ કે ટેકનો સાયન્સ સ્કૂલમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર પંથકમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તળાજામાં આવેલ એમ કે ટેકનો સાયન્સ સ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વન્ય પ્રાણી સિંહ વિશે માર્ગદર્શન, જનજાગૃતિ કાર્યક્રમ, વન્ય પ્રાણી સંરક્ષણ માટે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ પર્યાવરણ અને વન્ય પ્રાણીઓને લગતા ગીતો, નાટકો, એકપાત્રીય અભિનય રજૂ થયા. વિદ્યાર્થીઓ દ્વારા સિંહના મોરા પહેરી વિશાળ રેલી યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ અદમ્ય ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
હું જાણું છું કે સિંહ એશિયા ખંડના ભારત દેશના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં કુદરતી રીતે વિહરે છે. આપણા બધાના સહિયારા પ્રયાસથી સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આથી ગુજરાતના ગૌરવ સમા એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે હું ખંતપૂર્વક મારું યથાયોગ્ય યોગદાન આપવા પ્રતિજ્ઞા લઉં છું. ભારત માતા કે વંદે. Thank you, ખૂબ ખૂબ આભાર.